સંત અને સુરાની ભૂમિ એટલે સૌરાષ્ટ્ર, જ્યાં ભગવાન શ્રીરામ અને કૃષ્ણ પણ આવ્યા તે દેવભૂમિ એટલે સૌરાષ્ટ્ર. જ્યાં સૂર્યના પ્રથમ કિરણોનો પાત થાય છે તે પ્રદેશ એટલે સૌરાષ્ટ્ર, જ્યાં સાક્ષાત સોમનાથ મહાદેવ બિરાજે છે. ભગવાન શ્રીકૃષ્ણ જ્યાંથી સ્વધામ ગયા, જ્યાં અનેક તીર્થો આવેલા છે તે સૌરાષ્ટ્રનો એક ભાગ એટલે પ્રભાસ ક્ષેત્ર. ઇતિહાસ સાક્ષી છે કે આ પ્રભાસ ક્ષેત્રમાં અનેક ઋષિઓ અને ખુદ દેવો પણ તપશ્ચર્યા કરવા માટે આવેલા. પ્રભાસ ક્ષેત્રની ધરતી પર 68 તીર્થો પૈકી ઘણા તીર્થો આવેલા છે. આ ધરતીને તીર્થભૂમિ પણ કહેવામાં આવે છે. શ્રદ્ધા, ભક્તિ અને શક્તિનો અનેરો ત્રિવેણી સંગમ રચાય છે. એવું જ એક તીર્થ એટલે Adri ગામે આવેલું દેવધરા તીર્થ. હજારો વર્ષ પહેલા વિંધ્યાચલ પર્વત પર પોતાના આશ્રમમાં રહેતા પ્રખર તપસ્વી દધીચી ઋષિએ અહીં પ્રાણ છોડ્યા હતા. સતયુગમાં દેવતાઓએ પોતાના અસ્ત્ર શસ્ત્ર ઋષિ દધીચીને સાચવવા માટે સોંપી દીધા હતા. વર્ષો સુધી દેવતાઓને શસ્ત્રોની જરૂરિયાત પડી નહોતી. બીજી તરફ દધીચી ઋષિને ભારત ભ્રમણ કરવાની ઈચ્છા થઈ અને દેવોના શસ્ત્રો કોઈને સોંપી શકાય તેમ નહોતા, એટલે તમામ શસ્ત્રોને યોગ બળે પાણીની અંજલિ સ્વરૂપ બનાવીને પી લીધા. પછી ભારત ભ્રમણ કરવા તેઓ નીકળી ગયા હતા. સતયુગના અંતિમ પડાવે પ્રભાસ ક્ષેત્ર પાસે આવેલા આ તીર્થ ક્ષેત્રે દધીચી ઋષિની આશ્રમમાં તપશ્ચર્યા ચાલુ હતી. એ દરમિયાન વૃત્રાસુર નામના અસુરનો ત્રાસ ત્રણેય લોકમાં વર્તાયો અને દેવોના રાજા ઇન્દ્ર પણ વૃત્રાસુર સામે હારી ગયા. એટલે અસુરનો નાશ કરવા માટે દેવતાઓ દધીચી ઋષિ પાસે આવી પોતાના શસ્ત્રો માંગ્યા. અંજલિ ભરીને શસ્ત્રોને પી ગયેલા દધીચી ઋષિએ માર્ગ બતાવ્યો કે મારા હાડકામાંથી શસ્ત્ર બનાવો. ઋષિએ બતાવેલા માર્ગથી અચંબિત થયેલા દેવોથી બ્રહ્મ હત્યાનું પાપ તો ન થાય, એટલે આખરે ઋષિએ જ માર્ગ સુઝાડ્યો અને કહ્યું, પહેલા મને ગંગા સ્નાન કરાવો. એટલે દેવોએ ગંગાજીને આવાહન કરી ત્યાં પ્રગટ કર્યા. જ્યાં ગંગાજી પ્રગટ થયા તે આ Adri ગામ નજીકના ગુપ્ત ગંગા.
અહીં જ દધીચી ઋષિએ ગંગા સ્નાન કર્યું. ત્યારબાદ ઋષિની પીઠ પર દેવોએ મધ લગાવી ગાયને ચટાડ્યું. દધીચી ઋષિની પીઠની ચામડી તૂટી અને ઋષિએ પોતાના તપોબળ વડે પ્રાણ ત્યાગ કર્યા. દેવોને ઋષિના હાડકાં મળ્યા. તેમાંથી જે શસ્ત્ર બનાવ્યું તે શસ્ત્ર એટલે ઇન્દ્રનું વજ્ર, અને તે વજ્ર વડે ઇન્દ્રએ વૃત્રાસુરનો નાશ કર્યો. દધીચી ઋષિએ અહીંથી 6 કિલોમીટર દૂર વિસણવેલ ગામ નજીક પ્રાણનો ત્યાગ કર્યો હતો. તે બન્યું દેવધરા તીર્થ. Adri ગામ નજીક આવેલા મહાકાળી માતાજીના પ્રાચીન મંદિર પાસેથી પણ ગુપ્તગંગા વહે છે. ગુપ્ત ગંગાનું અમૃત સમાન પાણી પીવાથી ઉધરસ મટી જાય છે. અનેક ભાવિકો અહીં માનતા લઈને આવે છે અને માતાજીના આશીર્વાદથી દરેકની માનતા પૂર્ણ પણ થાય છે. વર્ષો પહેલા એક સંત નવરાત્રિનું અનુષ્ઠાન અને ઉપાસના કરતા હતા. નવરાત્રિના નવમા દિવસે માતાજીને સંતે નિવેદ ધરી પ્રાર્થના કરી, ત્યારે દિવાલમાંથી ચૂડી પહેરેલો હાથ બહાર આવ્યો અને બાપુ પાસેથી હાથોહાથ નિવેદ સ્વીકાર્યા હતા. ત્યારથી અહીં માતાજી પ્રગટ થયા, જે મહાકાળી માતાજી તરીકે ઓળખાય છે. પ્રાચીન મહાકાળી માતાજીના મંદિરે આખું વર્ષ પૂજાપાઠ અને ભોજન પ્રસાદ ધરાવવામાં આવે છે. અહીં માતાજીનું જે સ્વરૂપ છે તેવું બીજે ક્યાંય નથી, કારણ કે માતાજી કયા સ્વરૂપે પ્રગટ થયા તે કોઈ જાણતું જ નથી. એટલે માતાજી નિરાકાર સ્વરૂપે બિરાજે છે. ભાદરવા વદ અમાસ અને ફાગણ વદ અમાસના દિવસે, એટલે વર્ષમાં 2 વાર માતાજીનું જ્યાં સ્થાપન છે ત્યાં ચૂનાથી લીપણ કરી ફરી સિંદૂરથી માતાજીની નવી આકૃતિ બનાવવામાં આવે છે અને માતાજીના શણગાર પણ વર્ષમાં 2 વાર જ કરવામાં આવે છે.
અહીં નાગનાથ મહાદેવનું પણ મંદિર આવેલું છે. ગંગાજી હોય ત્યાં મહાદેવ પણ અચૂક હોય. નાગનાથ મહાદેવનું શિવલિંગ પહેલાં એક પથ્થર હતો. તેને બધા દેવતાઓએ સ્પર્શ કરી ભોલે બાબાનું આવાહન કર્યું અને દધીચી ઋષિએ ગંગામાં સ્નાન કરી શિવલિંગની પૂજા કરી નાગનાથ મહાદેવ નામ આપ્યું હતું. મંદિરમાં બે શિવલિંગ છે, એક દેવોએ પ્રતિષ્ઠિત કરેલું અને બીજું મનુષ્યએ સ્થાપિત કરેલું. બંને શિવલિંગ પર નાગદેવતા પણ છે. સમગ્ર Gir Somnath જિલ્લામાં Adri નજીકનું આ ધામ આસ્થાનું પ્રતીક છે. અહીંની એક ગુફાનો બીજો છેડો દ્વારકા નીકળતો હોવાની લોકવાયકા છે. આ સ્થળે જ્યારથી મંદિરનું સ્થાપન થયું ત્યારથી ભૈરવ દાદા અને ભૂતળા દાદા મંદિરના દ્વાર પાસે બિરાજમાન છે. મંદિરના મુખ્ય દ્વાર પાસે આવેલા મંદિરો ભૈરવ દાદા અને ભૂત બાબાના છે અને તે આ મંદિરના રક્ષક છે. મંદિર પરિસરમાં આવેલા શિવ મંદિરના બાંધકામની શૈલી 11મી સદીની છે. 500 વર્ષ પહેલા પરિભ્રમણ કરતા કરતા ખાખનાથ ગિરિબાપુ જ્યારે આ સ્થળ પર આવ્યા ત્યારે પણ અહીં શિવ મંદિર હતું. અનેક પેઢીઓથી સેવા પૂજા કરતા પૂજારી પરિવારમાં પહેલો દીકરો 1.25 વર્ષનો થાય ત્યારે તેની ચોટી ભૂતળા બાપાને અર્પણ કરવાની પરંપરા છે અને જ્યારે ચોટી અર્પણ કરવામાં આવે ત્યારે નિવેદ પણ કરવામાં આવે છે. જ્યાં મહાકાળી માતાજીનું સ્થાનક હોય ત્યાં ભૈરવ દાદાનું સ્થાન હોય જ. જ્યારે માતાજીના પાઠ હવન થતા દાનવો તેમાં વિક્ષેપ પાડતા, એટલે રક્ષણ માટે ભૈરવ દાદાને બેસાડવામાં આવતા. આમ અહીં મહાકાળી માતાજી બિરાજમાન છે, માટે દ્વાર પર ભૈરવ દાદા બિરાજમાન રહી મંદિરની રક્ષા કરી રહ્યા છે.
પાંડવો પોતાના અજ્ઞાતવાસ દરમિયાન આ સ્થળે આવેલા અને તેમણે પોતાની અલગ અલગ પર્ણકુટીર બનાવી હતી. ભીમે રોજ એક શિવલિંગ સ્થાપીને પૂજા કરવાના પોતાના નિયમ પ્રમાણે અહીં શિવલિંગની સ્થાપના કરી હતી. એ ભીમનાથ મહાદેવ આ પરિસરમાં બિરાજમાન છે. મંદિરમાં 5 પાંડવોની મૂર્તિ પણ રાખવામાં આવેલી છે. અહીં શિવરાત્રિના દિવસે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. માતાજીનો પ્રાગટ્ય દિવસ આસો સુદ નોમ છે. તે દિવસે મંદિરે હવન કરવામાં આવે છે, જેમાં સૌ ગ્રામવાસીઓ ઉમળકાભેર જોડાય છે અને મંદિરે પ્રસાદરૂપી જમણવાર લઈ ધન્ય થાય છે. રોજ રાત્રે મંદિરે માતાજીના પાઠ કરવામાં આવે છે, ત્યારે પણ 500થી વધારે ભાવિકો ભોજનનો લાભ લે છે. કોઈ પણ ગામવાસી નાનામાં નાનું વાહન ખરીદે ત્યારે સૌ પહેલા મંદિરે આવીને દર્શન કરે છે.